જય જવાન જય કિસાન. ટેટી મરચાંનો આંતરપાક હતો. ટેટી પૂરું થવાની તૈયારી છે. તો ટેટી મરચાંમાં તો આમ તો બધી મજા જ છે. જો અમે ટેટી હજી વહેલા કાઢ્યા નથી ટેટીના, અને કાકડી વાવી દીધી હતી. તો આ કાકડીના છોડ છે. અને આ જો આખા ખેતરમાં કાકડી વાયેલી છે, અહીંયા પણ કાકડી વાયેલી છે. અને હવે ખાસ કાળજી જો મલ્ચિંગ અને ટેટી બધું હાથે કર્યું હોય તો ખાસ તો કાળજી રાખવાની જરૂર હોય તો કે જો જેટલી વાર ગરમી ના ઘટે એટલી વાર આ વેલા કાઢવાના નહીં, અથવા તો બીજા કોઈ વેલા તૈયાર થજો. જો તમે મલ્ચિંગ સફાઈ કરશો તો મલ્ચિંગની ગરમીના કારણે મરચાં બધા બગડી જશે. તો ખાસ કાળજી રાખવાની કે હમણાં પાંચમા મહિના સુધી નિંદામણ ઘણું કાઢવું નહીં અને વેલા સાફ નહીં કરવાના, અથવા તો બીજો કોઈ પાક કરવાનો જેથી કરીને મલ્ચિંગ ગરમ ના થાય. ગરમ થશે તો મરચાં બધા બગડી જશે. તો ખાસ કરીને આંતરપાક રાખવો તો આ વસ્તુ કાળજી રાખવાની કે ભાઈ ટેટી અને મરચાં સાથે કર્યા હોય તો ટેટીના વેલા બગડે ના, એના પહેલાં મરચાંની કોઈ સફાઈ ના કરવી, મલ્ચિંગ વધારે મલ્ચિંગ અથવા માટી પડે એવું કરવાનું. અને આ રીતે બે પાક સાથે કરશો તો સારામાં સારો નફો મળશે. તમે પણ આ રીતે કોઈ પણ પાક સાથે કરો તો તમારી આવક બમણી કરો. જય જવાન જય કિસાન.
હમ.